કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આવા જ એક અપરાધ અને અપરાધીની વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટનામાં અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં બેફામ બનેલા લુખ્ખા તત્વોએ જાહેર સ્થળે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદના કૃષ્ણનગરમાં અસામાજિક તત્વો બેફામ, ખાણીપીણીની દુકાનમાં મચાવ્યો ખુલ્લેઆમ આતંક. પાઇપ અને છરી સાથે ઘૂસેલા ત્રણ ટપોરી સીસીટીવીમાં કેદ. દુકાનદાર પર હુમલાની સાથે આડેધડ કરી તોડફોડ. કૃષ્ણનગર વિસ્તારમાં આવેલા એક ખાણીપીણીના સ્ટોલ પર ત્રણ ટપોરીઓએ આતંક મચાવ્યો હતો. આ તત્વોએ ધારદાર હથિયારો અને લાકડીઓનો ઉપયોગ કરીને સ્ટોલ ચાલક પર હુમલો અને તોડફોડ કરી. આ બાબતે સ્ટોલ ચાલકે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ત્રણેય શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
બનાવ બને એકત્રીસ તારીખે અગિયાર વાગીને પચાસ મિનિટે. બનાવમાં એવું હતું કે ત્રણ અમાસે તત્વ આવ્યા હતા, એ લોકોએ ડાયરેક્ટ આવીને હુમલો કરી દીધો. ગ્રાહકોને ચાકુ બતાવ્યું, છરો હતો એમના જોડે, રામપુરી જેવો કે ખબર નહીં, એ તો વિડીયોમાં આવી જશે, એ વિડીયો બતાવ્યો. છરા જેવું હતું, ગ્રાહકોને બધાને ભગાડી દીધા ને બધું તોડફોડ કરવાનું ચાલુ કરી દીધું. પછી હું મને મારવા લાગ્યા લોકો, મારા જે સ્ટાફ, મારા છોકરો, મારો ભાણિયો, મારો કારીગર, એ લોકો અંતાઈ ગયા બધા ગભરાઈને દુકાનના અંદર, અને એ લોકો મારા ઉપર હુમલો કરી નાખ્યો.
કેમ હુમલો કરવાનું કારણ શું હતું?
કારણ હમણાં હજી મને ખબર નહીં શું પ્રોબ્લેમ હતી. હવે એ પકડાયા પછી એમનું નિવેદન લેવા પછી ખબર પડશે ને.
લાકડી જે દંડો કહેવાય એ હતો અને કટાર ટાઈપનું હથિયાર છે અને ફરિયાદી ફરિયાદીને વાગેલ છે અને સિવિલમાં ફરિયાદી દાખલ હતા, ડિસ્ચાર્જ થયેલ છે કાલે સાંજે અને આજે ફરિયાદ અપાવેલ છે અને ફરિયાદ લીધેલ છે. ફરિયાદ બીએનએસ સેક્શન એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો ચોવીસ બે, ત્રણસો ચોવીસ છ, ચોપન અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક પ્રમાણે કરવામાં આવે છે.
પેમેન્ટની વાત કરતા લુખ્ખા તત્વોએ કરી દાદાગીરી.
કાયદાની એસી તેસીની ઘટના ત્રીજી આંખમાં કેદ. કૃષ્ણનગર વિસ્તારમાં સૈજપુર બોઘા વિસ્તારની જીડી સ્કૂલ પાસે ફરિયાદી હરીશભાઈની ખાણીપાણીની સ્ટોલ છે. ત્યાં આવી આરોપીઓએ આતંક મચાવ્યો હતો. આ સમગ્ર ઘટના ત્રીજી આંખ સમાન સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેમાં જોવા મળી રહ્યું છે તેમ હરીશભાઈ અને તેમનો સ્ટાફ કામ કરી રહ્યા હોય છે. એ સમયે ત્રણેય શખ્સ હાથમાં છરી તેમજ લાકડી લઈ આવે છે અને તોડફોડ કરવા લાગે છે. હરીશભાઈ કંઈ પૂછે તે પહેલા તેમની પર હુમલો કરવા લાગે છે. ફરિયાદીએ હુમલો કરતા અસામાજિક તત્વોને અટકાવવાનો પ્રયાસ કર્યો, પણ માને તો દાદા થોડી કહેવાય. પોતાને ખેરખા અને એરિયાના દાદા સમજતા ત્રણેય ટપોરી દુકાનની અંદર તોડફોડ કરે છે અને સ્ટોલ માલિક પર પણ હુમલો કરે છે. આ દરમિયાન તેમના હાથના ભાગે ઈજા થઈ હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ અગાઉ ફરિયાદીની સ્ટોલ પર ખાવા આવ્યા હતા. દસ દિવસ પહેલા જમ્યા બાદ ચારસો વીસ રૂપિયાનું બિલ ચૂકવ્યું ન હતું. સ્ટોલ માલિકે આ બિલનું પેમેન્ટ કરવાનું કહેતા આરોપીઓએ ઝઘડો કર્યો હતો. છરી અને લાકડી લઈ તોડફોડ તેમજ હુમલો કર્યો હતો. આ બાબતે ફરિયાદ થતા પોલીસે સીસીટીવીના આધારે ત્રણ પૈકી રાકેશ વણઝારા નામના એક શખ્સની ઓળખ કરી લીધી છે અને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
બનાવમાં એવું છે કે દસ દિવસ પહેલાં જે આરોપી છે એ ત્યાં ઈંડા ખાવા જાય છે અને બિલ બને છે એનું, તો બિલ એ ઓનલાઈન પેમેન્ટ કરે છે. ઓનલાઈન પછી એ જતા રહે છે ત્યાંથી, પણ ઓનલાઈન આવેલું હતું, પેમેન્ટ ઓનલાઈન આવેલ હતું નહીં. એટલે આ બાબતે એને જાણ કરે છે તો એની અદાવત રાખીને અને આ રીતે ત્રણ માણસો આવે છે ઈસમો અને આ રીતે મારામારી કરેલ છે.
સાહેબ, આરોપી કોણ છે, ક્યાંના રહેવાસી છે, બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીમાંથી આઈડેન્ટિફાય થયેલ છે, એમાંથી રાકેશ રાક ઉર્ફે રાકુ હીરાભાઈ વણઝારા કરીને છે, એ અંકુર સોસાયટીના રહેવાસી છે અને બાકી બે પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આજે બિલ છે તે કેટલા રૂપિયાની લીધી દીધીનું બિલ હતું અને શું ઝઘડો થયો હતો?
ચારસો વીસ રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ બાબતનું હતું, જેમાં ઓનલાઈન પેમેન્ટ એણે કરેલ, પણ આનું કેવું છે ફરિયાદ કે આવેલ નહોતું અને આ બાબત એને જાણ કરેલ કે આવેલ નથી, એટલે એ બાબતની અદાવત એને રાખેલ છે.
સ્ટોલ માલિકની ફરિયાદના આધારે કૃષ્ણનગર પોલીસ લુખ્ખા તત્વોને દબોચી લેશે, પરંતુ વાત અહીંથી પૂરી નથી થતી. વાત અપરાધીઓમાં ઓછા થઈ રહેલા પોલીસના ડરની છે. ખાખીનો અપરાધીઓમાં કેટલો ખોફ છે તેની સાબિતી પૂરતી આ ઘટના છે. ત્યારે પોલીસ આ લુખ્ખા તત્વો વિરુદ્ધ કેટલી કડક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.